શુભ શરૂઆત વાર્તા With Nirav પર ધોરણ દસનું ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે. અંગ્રેજી માધ્યમમાં બાણું પોઈન્ટ બાવન અને ગુજરાતી માધ્યમમાં એક્યાસી પોઈન્ટ સત્તર ટકા પરિણામ આવ્યું છે વર્ષ બે હજાર ચોવીસ માર્ચની પરીક્ષામાં, જેમાંથી માતૃભાષા ગુજરાતી વિષયમાં છેતાલીસ હજાર એકસો ને ઇઠ્ઠોતેર નાપાસ થયા છે, જ્યારે ગુજરાતી દ્વિતીય ભાષામાં છ હજાર ત્રણસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. જે માધ્યમમાં બાળક ભણે છે તે જ માધ્યમમાં ભાષા સમજણથી મળતું શિક્ષણ જરૂરી છે, ત્યારે શાળાઓમાં સાહિત્ય મેળા જેવું કદી આયોજન નથી થતું અથવા ભાષાને પાસ થવા ખાતર માત્ર સમજાવવામાં આવે છે. હવે એ જ પણ નબળી બાબતો હોય, પણ માતૃભાષા ગુજરાતીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ નબળા થઈ રહ્યા છે. એક દાયકામાં ગુજરાત શિક્ષણ બોર્ડે ચારથી વધુ વખત પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કર્યા છે, ત્યારે એમસીક્યુ પદ્ધતિ તો ક્યારેક વીસ ગુણ સ્કૂલ મૂકીને એંસી ગુણની પરીક્ષા અને તાજેતરમાં જ તે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાસ થવાનો ઝડપી ફોર્મ્યુલા સરકારે બનાવીને ઊંચું પરિણામ માટે પેપર સ્ટાઇલ બદલાવી દીધી હતી. વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાતી વિષયમાં એક લાખ એકસઠ હજાર આઠસો ને અઠ્યાસી વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. વર્ષ બે હજાર પંદરમાં સિત્યાવીસ ટકા જેટલો વધારો થયો હતો, એટલે કે બે લાખ છવ્વીસ હજાર છસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. વર્ષ બે હજાર સોળમાં બે લાખ ઓગણત્રીસ હજાર, વર્ષ બે હજાર સત્તરમાં એક લાખ ત્રણ હજાર, વર્ષ બે હજાર અઢારમાં એક લાખ છ હજાર, વર્ષ બે હજાર ઓગણીસમાં એકાણું હજારથી વધુ વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં નાપાસ થયા હતા અને વર્ષ બે હજાર વીસમાં એક લાખ ત્રણસો ને અડતાલીસ વિદ્યાર્થીઓ માતૃભાષા ગુજરાતીમાં ધોરણ દસમાં બોર્ડની અંદર નાપાસ થયા હતા. કોરોનામાં માસ પ્રમોશન મળ્યું હતું વર્ષ બે હજાર એકવીસમાં અને વર્ષ બે હજાર બાવીસમાં ફરી બોર્ડે પરીક્ષા લીધી. એક લાખ ઓગણીસ હજાર વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષામાં નાપાસ થયા. વર્ષ બે હજાર ત્રેવીસમાં સત્તાણું હજાર પાંચસો ને છ્યાસી વિદ્યાર્થીઓ માતૃભાષા ગુજરાતીમાં નાપાસ છે થયા હતા. એવું જ કંઈક બાર સાયન્સનું વર્ષ બે હજાર ત્રેવીસનું પરિણામ હતું.
છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પાસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. વિદ્યાર્થીઓનું પરિણામ છાસઠ પોઈન્ટ બત્રીસ ટકા છે. વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓનું પરિણામ ચોસઠ પોઈન્ટ છાસઠ ટકા છે.
ફિઝિક્સમાં સાડત્રીસ હજાર, કેમેસ્ટ્રીમાં છત્રીસ હજાર વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. તેર માર્ક સુધીનું ગ્રેસિંગ રિઝલ્ટમાં ગુજરાત શિક્ષણ બોર્ડે તે સમયે આપ્યું હતું અને તેર વર્ષનું ગુજરાતનું સૌથી ખરાબ રિઝલ્ટ સાયન્સમાં તે સમયે હતું અને પાંત્રીસ ટકા વિદ્યાર્થીઓ ફેલ થયા હતા. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં થયું હતું અને અચાનક શિક્ષણ બોર્ડે પેપર સ્ટાઇલ ફેરવી નાખી. પૂરક પરીક્ષામાં નાપાસ થવાના વિષયોની સંખ્યામાં પણ વધારો કરી દીધો. એક જ વર્ષમાં સંપૂર્ણ જાદુગરીનો ખેલ આરંભ થઈ ગયો અને સરકાર માત્ર પાસ કરવાની અને આગળના ધોરણમાં પ્રવેશ આપવાની નીતિ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું.
વિદ્યાર્થીઓ હવે વિદ્યાર્થી નહીં પણ પરીક્ષા અને પરિણામ અર્થી બની રહ્યા હોય તેવી સરકારની સરસ મજાની એવી ફોર્મ્યુલા ગોઠવવામાં આવી છે. નવી શિક્ષણ પદ્ધતિમાં વર્ષ બે હજાર પચીસ સુધીમાં ધોરણ ત્રણ સુધીના બધા બાળકોને માતૃભાષા અને ગણિતનું કૌશલ્ય પૂરું પાડવાનું મિશન છે. પણ હવે શાળા શિક્ષકોની ભરતી તો થતી નથી. રાજ્યની એક હજાર છસો ને છ સરકારી શાળાઓમાં માત્ર એક શિક્ષકથી બધા વિષયોનો અભ્યાસ છે એ ચાલે છે ગુજરાતમાં. ત્યારે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આ વિધાનસભામાં કહેલું છે, તમે ગુજરાતના જે કોઈ પણ મહાનગરોમાં રહેતા હશો તમને ખાનગી સ્કૂલના કોલેજોના ભવ્ય બેનરો જ તે દેખાશે એડમિશન ઓપનના. સરકારી શાળાનું બેનર તમને ક્યાંય નહીં જોવા મળે અથવા માત્ર સીમિત વિસ્તારો પૂરતું હશે. સરકારે એક ફોર્મ્યુલા ફેક્ટરી બનાવી રાખી છે. સરકારી શાળાઓને બંધ કરો અને જ્યારે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આવે ત્યારે પાસ થવાની અને ઊંચું પરિણામ લેવાની ફોર્મ્યુલાને વિકસિત કરો. તેનો જોરદાર પ્રચાર પ્રસાર છે એ કરવામાં આવે. તો
સોરી શક્તિમાન. જી હા.
તો રામ તેરી શિક્ષણ કી ગંગા ન હો મેલી. Subscribe now Nirav Mandir YouTube channel.